આપણી જવાર પીવા આવી વાં છેલ્લે હે, હાવ છેલ્લા ક્યારામાં જાય. આગળ આમાં વારું, આ બે આડામાં પાણી વારે દીધું આપણી કમ્પ્લેટ. કાલ સવારની ચાલુ કરી હતી, આજ બીજો દી હાંજ પડી. એમાં તો વચમાં આપણી એક મોટરનું ટાટર ખોટકાઈ ગયું હતું, 2-3 કલાક તો આજ બંધ રહી હતી, પછી લાઇટ એક બે દાણ ગઈ હતી. એવું હે. ખાતર આજુ ફેર સાઈટું નહોતું, મને જરાક તાવ આવ્યો હતો તો આપણે આરામ કરે ગાયો. પાછું પાણી કાઢ્યું, 4-5 દી પછી પાછું સાટે દીધું, પછી પાછું પાણી કાઢી દીધું. 4-5 દી પછી સાટે ખાતર યુરિયા અને પાણી વાળી દઈશું, પાસે પાણી ખાતર છાંટી દીધું. 4-5 દી થોડુંક મોડું થાય. એવા બે ક્યારા રહ્યા, આગળ 2 મિનિટમાં આ બેમાં વારું. પછી આ ગાજરના બે ક્યારા હે, નેદાઈ ગયા, ચોખા થઈ ગયા, જ્યાં સેજ એક પારવેરા થયા. પાછા હુક આ બે ક્યારામાં નથી વાર્યું, નેદાણા નહોતા એટલે ઓલે ગમમાં વારે દીધું. આગળ આમાં બેમાં વાર દે, પછી ઓલી ગમમાં મકાઈમાં ને ગદબમાં સાટ ઉતારવાની હે, બીજું પાણી એ આગળ ઉતાર નાખ્યું અને વાઢિયામાં વારું. આ ત્રણ ચાર ઓલું હે પાણી વારવાનું બે ત્રણમાં વસ્તુમાં. આવી આપણી જવાર છે કે જવાર સારી છે, વાંધો નથી કાંઈ અટાણે તા. એ પાછું પાણી 6-7 દી પછી વારવાનું હે આપણી. એક ક્યારો આડો પીએ ગો ધોરિયાન પાસે ઉતા હું તો એ ક્યારો પીએ ગો. બીજામાં મોટરનું મોજ મૂક્યું ડાયરેક્ટ, એ ત્યાં પાણી પી ગયું. ગાજરમાં પાણી ચાલુ કર્યું આપણે. આ બે ક્યારા જ રહ્યા હતા, બીજામાં જાય પછી બે આડા હે થોડા થોડા. હુકાય હારા ને પાણી બહુ સારું લઈએ ગાજર.
બધાયને રામ રામ સીતારામ. આપણે બીજો દી ઉગે ગયો, સવારના 8 જેવું થયું. આપણે જે પાણી વારવાનું છે, વાઢિયા ખડ એકમાં વારવાનું છે ને બીજું ગદબ છે મકાઈમાં છે સાટ, બીજું પાણી એ બેમાં વારવાનું છે. તો હાલો વારે દઈએ. હા, આપણી ઢારિયાનો ઓઢર કર્યો, ફ્રોલિંગ માર્યું ડબલ ડીલાન પાસે. હાજી એટલું હે ઓલું એમાંય વધારે ટાઈટ પડી છે ત્યારે બંધ કરી દીધું, મેં ફ્રોલિંગ રાખી દીધું. હા, એટલું મારી મંડ બરોબર રાખ્યું ઉસું, ટાઈટ ન લાગે કોઈ ઢોરને. ડબલ ફ્રોલિંગ છે, બે ફ્રોલિંગ છે, બે ડબલ ડબલ રાખ્યા એટલે મોય ટાઈટ ન લાગે ઢોરની. આ હાંગડી છે એ મારી દીધી ને માથે લાકડું બાંધી દીધું એટલે ઉસું થઈ જાય. ત્રીજી બીજી હાંગડી, હા ત્રીજી હાંગડી છે, હવે પેક કરી દીધું. આ ગાય બાંધી એટલે ગાયની મૂળ ટાઈટ લાગે જ નહીં. એક સીસીટીવી કેમેરો હોય આ સાઈડ, બધા ઢોરનું ધ્યાન દઈએ વાં ઘેર બેહન ટીવીમાંથી જ, ફોનમાં જોવા થાય, ફોનમાં ટીવીમાં ગમે ના હોય આપણી જોવા થાય. કરો માંડવી પડી, એમાં બે ઓલી ખડેલી હોય ના બાંધ્યું, વાં જાણવા વેઠ બાંધ્યું બે. આ માંડવી પડી એમાં હામત્યું નથી તો બધા એને હામાઈ જાય બે. બીજા આવું હે પૂરી ભીન, આ ખડેલી ઓલી પાડીન. सुबह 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 के 8 बजे है और मैंने पानी चालू कर दिया है अभी। મકાઈ જે ને ઉગી, કોક કોક કાંક ઉગી, ગદબ હારામ હારે ઉગે ગઈ આપણે. જોઈ લ્યો ગદબ. ગદબ આપણે હારામ હારે ઉગે ગઈ બે ક્યારોમાં. હા, બીજું પાણી છે સાટ.
ગદબના બે ક્યારા તો પીએ ગયા, મકાઈના પેલા ક્યારામાં વાર્યું આપણે પાણી. એક આ ક્યારો રહ્યો આપણે આડો, આગળ પૂરું પછી વાઢી એમ ચાલુ કરવી પાછી મોટર આગણી. આપણી કમ્પ્લેટ વાઢિયું પીએ ગયું, વાઢિયું ખોળ મોટર બંધ કરી દીધી, આખા એમ પાણી વાર દીધું જુવારમાં, આખા ખેતરમાં, ગાજર, પછી આ મકાઈ, ગદબમાં ને વાઢિયામાં. એ કમ્પ્લેટ 2-3 દી સુધી તો કંઈ વારવાનું નથી, 2-3 દી પછી વારી વાઢિયામાં પાછું.